આગળ સમાચારોમાં વાત કરીએ તો વિસનગરમાં આંબેડકર જયંતિની ઉજવણી કરવામાં આવી. સ્વયં સૈનિક દળ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા. મહારેલી, મહાસભા અને મહાસલામીનું આયોજન કરવામાં આવ્યું હતું. સતલાસણા ગામમાં રેલીનું આયોજન કરાયું. આંબેડકર ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી ભવ્ય ઉજવણી કરાઈ છે. સતલાસણામાં મહાસભાનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા હતા.
સતલાસણા તાલુકાના તમામ ગામોમાં સમગ્ર અનુસૂચિત જાતિના લોકોના ઘરે જઈ અને મહોલ્લાઓમાં જઈ જઈને અમે ખાટલા બેઠકો કરી અને આ પહેલી વાર આ સતલાસણામાં આવી રીતે એક ભવ્ય મહારેલીનું આયોજન કર્યું 14મી એપ્રિલ બાબા સાહેબના જન્મદિવસ માટે. અને લગભગ પહેલી તારીખથી 10મી તારીખ સુધી દરેક ગામડામાં જઈ જઈને લોકોને અમે તૈયાર કર્યા. અને આનો એક જ ઉદ્દેશ છે કે બધા લોકોને ખબર પડે, અનુસૂચિત જાતિના લોકોને ખબર પડે કે અમારી સંખ્યા અહીંયા સતલાસણા તાલુકામાં આટલી છે અને તેમને પોતાને એક વિશ્વાસ આવે કે અમારી સંખ્યા અહીંયા ઘણી બધી છે અને અમે સંગઠન બનાવી શકીએ છીએ અને અમે બધા એક થઈ શકીએ છીએ. અને એ માહોલ ઊભો કરવા માટે અમે આ બધા લોકોને આજે અહીંયા ભેગા કર્યા અને અહીંયા વાવ બાબા સાહેબ આંબેડકર ચોક સુધી અમે રેલી કાઢી અને હવે અહીંથી અર્બુદા હોલની અંદર એની મિટિંગ કરવામાં આવશે અને ત્યાં બાબા સાહેબનું સન્માન અને વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કરવામાં આવશે અને બાકીની ચર્ચાઓ અમે ત્યાં કરવાના છે.
એ શું દુનિયાને અને સતલાસણા અને મહેસાણા જિલ્લાની પ્રજાને શું સંદેશ આપવા માંગો છો?